ઓગણત્રીસ બાર બે હજાર ના રોજ બગદાણા પોલીસ સ્ટેશનમાં ત્રણસો ગુનો દાખલ કરવામાં આવે છે કે રાતે અઠ્યાવીસ તારીખની રાતે તેઓ જ્યારે એક વરના ગાડીનો પીછો કરી રહેલો હોય એવા સમયે ગાડીમાંથી ઉતરેલ શખ્સો કે જેમાં આઠ અજાણ્યા અજાણ્યા શખ્સો વિરુદ્ધ જે તે સમયે તેઓ દ્વારા પોલીસ સ્ટેશનને ફરિયાદ આપવામાં આવે છે અને ફ્રે કરી જતા રહેલ હોય આ સમગ્ર બનાવ બન્યા બાદ પોલીસ દ્વારા બનાવની તપાસ હાથ ધરવામાં આવે છે આ સમગ્ર બનાવની તપાસ બાદ સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સ તેમજ આજ રોજ એટલે કે તારીખ રોજ

અને અવારનવાર લોકલ પોલીસ તેમજ એલસીબી ને આ જે નવનીતભાઈ ડાયાભાઈ બાલેતિયા છે તેઓ દ્વારા નાજુભાઈની બાતમી આપવામાં આવતી હોય છે અને આ બાતમીના આધારે લોકલ પોલીસ તેમજ તેમજ એલસીબી દ્વારા આ જે નાજુભાઈ છે તેના ઉપર ગુના દાખલ કરવામાં આવેલ હોય છે અને આ વસ્તુની રંજ રાખી આ વસ્તુને મગજમાં રાખી અને એનો બદલો લેવા માટે થઈ આ નાજુભાઈ તેમજ તેમના સાત મિત્રો દ્વારા જે તે સમયે ષડયંત્ર રચી

આમાં રાજુભાઈ દેવાયતભાઈ ભમ્મર આતુભાઈ ઓગડભાઈ ભમ્મર વિરેન્દ્રસિંહ જયરાજસિંહ પરમાર સતીશભાઈ વિજયભાઈ વનાડિયા ભાવેશભાઈ ભગવાનભાઈ શેલાણા પંકજભાઈ માવજીભાઈ મેર અને વિરુભાઈ મધુભાઈ શેરડા આટલા લોકોના નામ પ્રાથમિક દ્રષ્ટિએ શંકાના આધારે તેમજ નાજુભાઈ ધીંગુભાઈ કામડિયા દ્વારા પોલીસને આપવામાં આવે છે પોલીસના શકંજામાં અત્યારે આજ આઠ માંથી બે આરોપીને અમે તાત્કાલિક હસ્તગત કરી લીધેલ છે